અમેરિકા અને મેક્સિકો બોર્ડર પર ગેરકાયદેસર ટનલ તોડી પાડવામાં આવ્યો. અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં સ્થિત મેક્સિકન બોર્ડર પરથી ગેરકાયદેસર રીતે બનાવેલા ટનલને તોડી પાડવામાં આવ્યો છે. આ ટનલ મેક્સિકન બોર્ડરને ટેક્સાસ શહેરના સ્ટોર્મ ડ્રેઇન સિસ્ટમ સાથે જોડતી હતી. યુએસ બોર્ડર પેટ્રોલ દ્વારા આ ગુપ્ત માર્ગના બાંધકામ અંગે તપાસ પછી આ ટનલનો પતો લગાવાયો. આ ટનલ ખૂબ નિપુણતાથી બાંધવામાં આવી હતી, જેમાં વીજળી અને હવાના વ્યવસ્થિત પ્રણાલીઓ લાગુ કરાઈ હતી. ટનલનું પ્રવેશદ્વાર એક મેટલ પ્લેટ દ્વારા ઢાંકવામાં આવ્યું હતું, જે ધ્યાનપૂર્વક દૂર કરીને આ ગુપ્ત માર્ગ મળી આવ્યો હતો. આ શોધ યુએસ સત્તાવાળાઓ માટે બોર્ડર સુરક્ષામાં પડકારરૂપ સ્થિતિને ઉજાગર કરે છે. અંડરગ્રાઉન્ડ માધ્યમથી ગેરકાયદેસર પ્રવેશ અને સામાનની હેરાફેરી અટકાવવા માટે યુએસ બોર્ડર પેટ્રોલ સતત તકેદારી રાખે છે. ભવિષ્ય માટે સાવચેતાઈ જરૂરી હોવાનું જણાવી ટનલ તોડીને સુરક્ષા સુનિશ્ચિત કરવાનો પ્રયાસ સત્તાવાળાઓ માટે મહત્વનું પગલું છે. તંત્રએ આ પ્રકારની ઘટનાઓ અટકાવવા માટે જાસૂસી તંત્ર અને આંતરરાષ્ટ્રીય સહયોગનું મહત્વ દર્શાવ્યું છે.